માત્ર ભાવનગર જ નહીં, સમગ્ર ગુજરાતમાં ભારે ચકચાર મચાવી મૂકનારા શૈલેષ ખાંભલા પ્રકરણમાં અને તેણે કરેલી ત્રણ ત્રણ હત્યાઓના પ્રકરણમાં જે મહિલા ચર્ચામાં આવી હતી તે શૈલેષ ખાંભલાની પ્રેમિકાને આખરે આજે કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેરથી તળાજા ટોપ થ્રી પાસે રહેતા જંગલ ખાતાના અધિકારી શૈલેષ ખાંભલા એ દિવાળીના સમયગાળા દરમિયાન તેની પત્ની નૈના, પુત્ર ભવ્ય અને દીકરી પૃથાની હત્યા કરી તેની લાશ જમીનમાં દાટી દીધી હતી. બહુચર્ચિત આ મામલે પોલીસે ઘટના સ્થળેથી લાશને કાઢી બહાર. સમગ્ર પ્રકરણમાં એટલો બધો વિવાદ થયો કે સમાજ બહાર આવ્યો. સમાજે પણ આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગણી કરી. દરમિયાન જે તે વખતે ગુજરાત છાયાએ એકમાત્ર એવી શંકા વ્યક્ત કરી હતી કે આ સમગ્ર પ્રકરણમાં શૈલેષ ખાંભલાની સાથે કોઈ મહિલા પણ ચર્ચામાં હોઈ શકે. આ આશંકાઓ મજબૂત બનતી ગઈ અને આખરે જે તે વખતે શૈલેષ ખાંભલાની એક પ્રેમિકા પણ છે તે વિગતો બહાર આવી. શૈલેષ ખાંભલાની પ્રેમિકા પણ જંગલ ખાતાની અધિકારી જ છે. આજે ભરતનગર પોલીસે જુનાગઢથી શૈલેષ ખાંભલાની પ્રેમિકાને ભાવનગર લાવી ભરતનગર પોલીસ મથકે તેનું નિવેદન લઈ કોર્ટમાં રજૂ કરી હતી અને કોર્ટમાં જજની સમક્ષ બંધ બારણે તેનું નિવેદન લેવામાં આવ્યું હતું. કોર્ટમાં જ્યારે શૈલેષ ખાંભલાની પ્રેમિકાને રજૂ કરવામાં આવી ત્યારે લોકોના ટોળા પણ રોડ પર એકત્રિત થઈ ગયા હતા. જોકે એટલી સ્પીડમાં શૈલેષ ખાંભલાની પ્રેમિકાને ગાડીમાં લઈ જવામાં આવી કે ક્ષણિક આ દ્રશ્યો કેમેરામાં કેદ થયા, જે આપણી સમક્ષ સમગ્ર ઘટનાનું ચિતાર રજૂ કરીએ છીએ.